નમસ્કાર. આજે વિશેષ ન્યૂઝમાં એક વિશેષ લગ્નની વાત કરવી છે. મિત્રતા અને મહેમાનગતિ માટે જાણીતા સૌરાષ્ટ્રના આહિર સમાજના યુવા અગ્રણી નથુભાઈ સોલંકીના પુત્રના લગ્ન ખૂબ ધામધૂમથી થયા. મયુર સોલંકીના લગ્નનો જે વરઘોડો છે એ ખૂબ આકર્ષણનું કેન્દ્ર રહ્યો. સમગ્ર સોશિયલ મીડિયામાં અને ખાસ તો જાણીતી ટીવી ચેનલોમાં પણ એ વિડીયોને લઈને ચર્ચા છે. આ ચર્ચા એટલા માટે છે કે ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં પહેલીવાર કોઈ વરરાજો હાથી ઉપર બેસીને એનો વરઘોડો વારે છે. મયુર સોલંકીનો વરઘોડો હાથી ઉપર શાહી ઠાઠ સાથે નીકળ્યો. જ્યારે વરઘોડો નીકળ્યો ત્યારે આખું ગામ તેને જોવા માટે નીકળ્યું હતું. આ લગ્ન પ્રસંગની એક ખાસ વિશેષતા એ હતી કે સમય સાથે હાથી ઉપર વરઘોડો નીકળે છે, શાહી ઠાઠથી નીકળે છે, પણ આહિર સમાજની જે પરંપરા છે એ પરંપરાને જાળવીને આ પરિવારની બહેનોએ પારંપરિક વસ્ત્રો અને ઘરેણાં પહેર્યા હતા. આમાં વરઘોડો ખૂબ આકર્ષણનું કેન્દ્ર બન્યું. વિશેષ ન્યૂઝ સાથે તમે જો પહેલીવાર જોડાયા હોય તો આપણા વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો.